જય શ્રી હરિ. આજના શુભ દિવસે આપણે એક અનમોલ અને પાવન તિથિ મોક્ષદા એકાદશી વિશે વિગતવાર જાણવા જઈ રહ્યા છીએ. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિને અત્યંત પવિત્ર ગણવામાં આવે છે, પરંતુ મોક્ષદા એકાદશીનો વિશેષ મહત્વ છે. આ તિથિ માત્ર ભગવાન વિષ્ણુની કૃપા મેળવવાનું માધ્યમ જ નથી, પરંતુ આપણા પિતૃઓના મોક્ષ માટે પણ શ્રેષ્ઠ ઉપાય છે. તો ચાલો આ તિથિનું આધ્યાત્મિક મહત્વ, ઉપવાસની રીત અને ટાળવાની બાબતોની વિગતવાર માહિતી મેળવી આપણા જીવનને શ્રેષ્ઠ માર્ગે લઈ જઈએ. મોક્ષદા એકાદશી હિન્દુ ધર્મમાં સૌથી શ્રેષ્ઠ અને પાવન તિથિ પૈકીની એક માનવામાં આવે છે, જે ભગવાન વિષ્ણુના ઉપાસકોએ તેમના જીવનના ઉદ્ધાર અને પિતૃઓના મોક્ષ માટે અપનાવવી જોઈએ. આ તિથિ પર કરેલા ઉપવાસ અને પૂજાનું ફળ માત્ર જીવનમાં નહીં, પરંતુ આ દુનિયામાંથી જતા પછીના માર્ગમાં પણ વ્યક્તિને શાંતિ અને સુખ આપે છે. માર્કંડેય પુરાણ અને અન્ય ધાર્મિક ગ્રંથોમાં મોક્ષદા એકાદશીમાં મહત્વની અનેક કહાણીઓ અને શિક્ષાઓ આપવામાં આવી છે, જેમાં જણાવાયું છે કે આ દિવસ પર વિષ્ણુ ભક્તિથી જીવનના બધા દુઃખોનો અંત થાય છે. મોક્ષદા એકાદશી ખાસ કરીને પિતૃ તૃપ્તિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જે લોકો તેમના પિતૃદોષના કારણે જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરે છે, તેઓ માટે આ તિથિ પર કરેલું શ્રાદ્ધ અને પ્રાર્થના પિતૃઓને મોક્ષ આપે છે. આ દિવસે ઉપવાસ દ્વારા જીવનની શારીરિક અને માનસિક શુદ્ધિ થાય છે. જે લોકો ભગવાન વિષ્ણુનું સ્મરણ અને જપ કરે છે, તેઓના જીવનમાં શાંતિ અને સંતુલન આવે છે. આ તિથિ પર વિષ્ણુ સાથે તુલસીનું પણ વિશેષ મહત્વ છે. ભગવાન વિષ્ણુના પૂજન દરમિયાન તુલસીના પાનનો ઉપયોગ કરવાથી પૂજા પૂર્ણ અને પવિત્ર માનવામાં આવે છે. માન્યતા છે કે તુલસી વિના વિષ્ણુની પૂજા અધૂરી છે. આ દિવસે તુલસીના છોડની વિશેષ આરાધના કરવી અને તેની આસપાસ દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. મોક્ષદા એકાદશી માત્ર ઉપવાસ કરવાનું નામ નથી, તે આધ્યાત્મિક ઉજવણી છે. આ દિવસે વિષ્ણુના વિશેષ ભજનો ગાવા જોઈએ. રાત્રે વિષ્ણુના કીર્તન અને જાગરણ કરવાથી આ દિવસનો મહિમા વધે છે. વળી આ તિથિ પર જો શક્ય હોય તો આર્થિક રીતે નબળા અને જરૂરિયાતમંદ લોકોને મદદ કરવી શ્રેષ્ઠ પુણ્યકાર્ય છે. ખાસ કરીને દાનમાં અન્ન, કપડાં, ધન અથવા દિવ્ય ગ્રંથો આપવાથી વધુ શુભ ફળ મળે છે.
ધર્મશાસ્ત્રોમાં આ તિથિ પર અશુભ કાર્યોથી દૂર રહેવાનું મહત્વ ખાસ કરીને ઉપસવામાં આવ્યું છે. આ દિવસે કોઈ પ્રાણી હિંસા ન કરવી જોઈએ. અન્યના ઉપર ગુસ્સો કરવો, ખોટું બોલવું કે કોઈનું અપમાન કરવું યોગ્ય નથી. આ તિથિ પર તમારું મન અને શરીર બંને પવિત્ર રહે તે જરૂરી છે, કારણ કે આ દિવસ શારીરિક અને આધ્યાત્મિક શુદ્ધિ માટે છે. મોક્ષદા એકાદશી સાથે જોડાયેલી વધુ એક મહત્વપૂર્ણ વાત એ છે કે આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને દૈનિક ક્રિયાઓ પૂર્ણ કરી નિશ્ચિત સંકલ્પ સાથે ભગવાન વિષ્ણુની પૂજા કરવી. પૂજામાં ચોખા, કુમકુમ, ફૂલો, ધૂપદીપ અને તુલસીના પાનનો ઉપયોગ કરવો શુભ માનવામાં આવે છે. પૂજા દરમિયાન વિષ્ણુ સહસ્રનામનું પઠન કરવાથી પૂજાનું મહત્વ વધુ વધે છે. આ તિથિના મહત્વ વિશે એક ધર્મગ્રંથમાં એવી કહાણી પણ ઉલ્લેખવામાં આવી છે કે વિષ્ણુ ભક્તિમાં કોઈ પણ ભક્તના પિતૃઓ જન્મમરણના ચક્રમાંથી મુક્ત થાય છે. આ તિથિ એ હંમેશા યાદ અપાવે છે કે ભક્તિ, ધર્મ અને શાંતિનો માર્ગ પોતે અને પોતાના પૂર્વજોના માટે જીવનમાં આદર લાવે છે. મોક્ષદા એકાદશી આધ્યાત્મિક ઊંચાઈની તિથિ છે. આ તિથિ એ માત્ર એક દિવસ માટેનું ધાર્મિક કૃત્ય નથી, પરંતુ જીવનમાં એક ખાસ સંદેશ આપે છે કે શાંતિ, પવિત્રતા અને સહાનુભૂતિથી જીવનના બધા દુઃખોનો અંત આવે છે. આ તિથિ પર કરેલા દરેક કર્મ જીવનમાં સુખ, શાંતિ અને પિતૃઓ માટે મુક્તિનો માર્ગ મકાન કરે છે. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિઓને વિશેષ મહત્વ અપાયું છે, જેમાંથી મોક્ષદા એકાદશી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ તિથિનો ઉલ્લેખ શાસ્ત્રોમાં પિતૃઓના મોક્ષ અને પાપ મુક્તિ માટે મહત્વપૂર્ણ દિવસ તરીકે થાય છે. મોક્ષદા એકાદશી માર્ગશીર્ષ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિએ આવે છે. આ તિથિ આધ્યાત્મિક ઉન્નતિ માટેનો અનમોલ અવસર છે, જે જીવનના પાપોથી મુક્તિ અને પિતૃઓના શાંતિ પ્રાપ્તિનો માર્ગ દેખાડે છે. શાસ્ત્રો અનુસાર મોક્ષદા એકાદશી પર ભગવાન વિષ્ણુની આરાધના, ઉપવાસ અને પરમ શાંતિના માર્ગે ચાલવાથી જીવનનું સંસારિક બંધન કાપીને આત્માનું શુદ્ધિકરણ શક્ય બને છે. આ તિથિનું નામ મોક્ષ અને દાદા શબ્દોથી બનેલું છે, જેનો અર્થ થાય છે મોક્ષ પ્રદાન કરવી. આ દિવસ મન, શબ્દ અને કર્મથી પવિત્રતાનું પાલન કરવાનું મહત્વ ઉપદેશે છે.
આ પવિત્ર તિથિની શરૂઆત પ્રાચીન કાળમાં થઈ હતી. શાસ્ત્રોમાં એક કથા કહે છે કે એકવાર વૈખાનસ નામના રાજાના રાજ્યમાં પ્રજાને અનેક દુઃખો સતાવી રહ્યા હતા. રાજાએ પોતાની પ્રજાના દુઃખ દૂર કરવા માટે વિષ્ણુ ભક્ત ગુરુ પાસે માર્ગદર્શન માંગ્યું. ગુરુએ તેમને માર્ગશીર્ષ શુક્લ એકાદશીના દિવસે ઉપવાસ કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરવાનો ઉપદેશ આપ્યો. રાજાએ આ વ્રત કર્યું અને પ્રજાના બધા કષ્ટ દૂર થયા. આ કથાથી સમજાય છે કે મોક્ષદા એકાદશી માત્ર વ્યક્તિગત પાપ ક્ષમાથી જ નહીં, પરંતુ સામૂહિક સુખ અને શાંતિ માટે પણ શ્રેષ્ઠ છે. આ દિવસ માત્ર ધાર્મિક આચરણ માટે જ નથી, પરંતુ આધ્યાત્મિક ઊંચાઈએ પહોંચવાનો માર્ગ છે. ભગવાન વિષ્ણુના મંત્રજાપ, તુલસી પૂજન અને ભક્તિપૂર્વક આરતી કરવાથી મનની શાંતિ મળે છે. મોક્ષદા એકાદશી પર જીવ અને પિતૃ બંને માટે પવિત્ર ફળ પ્રાપ્ત થાય છે. પિતૃદોષ દૂર કરવા માટે આ દિવસ વિશેષ માનવામાં આવે છે, કેમ કે આ દિવસે કરેલી પૂજા પિતૃઓના મોક્ષ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આધુનિક જીવનમાં જ્યાં સ્ટ્રેસ અને દિનચર્યાના દબાણથી જીવન બાધિત છે, ત્યારે મોક્ષદા એકાદશી માણસને આધ્યાત્મિક શાંતિ પ્રદાન કરે છે. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે આ દિવસે કરેલા ધર્મકર્મ, દાન અને ઉપવાસ જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. આ તિથિ મનના આધ્યાત્મિક સુધારાને ઉત્તેજન આપે છે અને જીવનના નકારાત્મકતાને દૂર કરે છે. મોક્ષદા એકાદશી એ માત્ર એક ધાર્મિક તિથિ નથી, તે પિતૃમોક્ષ, પવિત્ર જીવન અને આધ્યાત્મિક ઉન્નતિ માટેનો દિવ્ય અવસર છે. આ તિથિ પર કરવામાં આવેલા ઉપવાસ, વિષ્ણુની આરાધના અને તુલસીના પૂજનથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો પ્રવેશ થાય છે. હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં આ તિથિને મહાન ગણાવી છે, જેનાથી જીવ એટલા નસીબદાર બને છે કે તેઓ પોતાના જીવનના પાપોથી મુક્ત થાય છે અને પરમ મોક્ષનો અનુભવ કરે છે. મોક્ષદા એકાદશી એ આપણા આધ્યાત્મિક જીવન માટે એક અનમોલ તિથિ છે. મિત્રો, મોક્ષદા એકાદશી એ હિન્દુ ધર્મમાં માત્ર ઉપવાસ અને પૂજાની તિથિ નથી, પરંતુ એક આધ્યાત્મિક યાત્રા છે, જે જીવનના પાપોથી મુક્તિ અને પિતૃઓના મોક્ષ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ તિથિ પર ભગવાન વિષ્ણુની ભક્તિ, તુલસીનું પૂજન અને દાન દ્વારા આપણે જીવનના બધા નકારાત્મકતાને દૂર કરીને શાંતિ અને સુખ પ્રાપ્ત કરી શકીએ છીએ.
જેમ શાસ્ત્રોમાં જણાવાયું છે કે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક કરેલા કર્મ હંમેશા પુણ્યના ફળ આપે છે, તેમ આ તિથિ પર કરેલા સાધના અને ઉપવાસ આપણું જીવન ધર્મમય અને પવિત્ર બનાવે છે. આજે આપણે મોક્ષદા એકાદશીના મહત્વ, શું કરવું અને શું ટાળવું તેના તમામ પાસાઓને સમજવા માટે ઊંડાણપૂર્વક ચર્ચા કરી. આશા છે કે આ માહિતી તમારું જીવન વધુ શાંતિમય અને સમૃદ્ધ બનાવવામાં મદદ કરશે. આ તિથિ પર શ્રદ્ધાથી કરવામાં આવેલા કાર્ય માત્ર વ્યક્તિગત સુખ માટે જ નહીં, પરંતુ આપણા પિતૃઓ માટે પણ મુક્તિનો માર્ગ પૂરું પાડે છે. જો તમને આ માહિતી ગમી હોય તો કૃપા કરીને આ વિડિયો લાઇક કરો, તમારી મંગલ કામનાઓ સાથે બીજા સાથે પણ શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. દરેક લાઇક અને શેર અન્ય લોકો સુધી આ પવિત્ર તિથિનું મહત્વ પહોંચાડે છે. તમારા પ્રેરણાદાયી અને મંગલમય જીવન માટે શુભેચ્છાઓ. આવતી ક્યારે બીજી સુંદર ધાર્મિક વાતો અને જીવનને ઉજ્જવળ બનાવતી માહિતી સાથે ફરી મળશું. ત્યાં સુધી જય શ્રી હરિ.